નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વાગરા દહેજ પોલીસે દેશી બનાવટના તમંચા સાથે 2 આરોપીની કરી ધરપકડ, જીવતા કારતુસ સાથે અગ્નિશસ્ત્ર જપ્ત. ભરૂચ જિલ્લાના વડદલા ગામ પાસે આવેલ New India Acid Baroda Private Limited company ખાતેથી દેશી હાથ બનાવટનો એક તમંચો, અગ્નિશસ્ત્ર તથા એક નંગ જીવતા કારતુસ સાથે દહેજ પોલીસે 2 આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દહેજ પોલીસ ઇન્સ્પેક્ટર HB ઝાલાનાઓની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફના માણસો દહેજ પોલીસ મથકના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને માહિતી મળી હતી કે વડદલા ગામ પાસે આવેલા New India Acid Baroda Private Limited કંપનીમાં રહેતા અભિજીત યાદવ નાઓ દેશી હાથ બનાવટના તમંચો, અગ્નિશસ્ત્ર ગેરકાયદેસર રીતે પોતાની સાથે રાખે છે. આ ચોક્કસ બાતમીના આધારે તે સ્થળ પર પહોંચતા અભિજીત કુમાર વાસુદેવ યાદવ નામનો વ્યક્તિ ત્યાં હાજર મળી આવ્યો હતો. પોલીસે જેની ઝડપી તપાસ કરતા તેની પાસેથી એક દેશી હાથ બનાવટની તમંચો નંગ એક, અગ્નિશસ્ત્ર તથા જીવતા કારતૂસ નંગ એક મળી આવ્યો હતો. તેને આ હથિયાર અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા કેફિયત આપેલી કે તેની સાથે કંપનીમાં નોકરી કરતા ભાડભૂત ગામના મેહુલ ભીખુભાઈ માછીને વેચાણથી આપવા માટે પોતાના વતનથી લાવ્યો હતો. ત્યારબાદ પોલીસે મેહુલ ભીખુભાઈ માછીની પણ ધરપકડ કરીને બંને વિરુદ્ધ આર્મ્સ એક્ટ 1959ની કલમ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે એક દેશી હાથ બનાવટનો અગ્નિશસ્ત્ર તમંચો કિંમત રૂપિયા 10,000 અને એક કારતૂસ કિંમત રૂપિયા 100 અને મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળીને કુલે 15,100નો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અવી સહેદ, TAHELKA NEWS, દહેજ.